બનાસકાંઠા વરસાદી માહોલ વચ્ચે ગ્રામ પંચાયતની ચૂંટણી 2025માં મતદારોમાં મતદાનને લઈ જોવા મળ્યો ભારે ઉત્સાહ. બનાસકાંઠામાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન થયું હતું શરૂ. બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયત ચૂંટણી 2025ને લઈ મતદારોમાં મતદાનને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આજે વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ લોકો મતદાન કરવા આગળ આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં આજે કુલ 322 ગ્રામ પંચાયતમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. 322 પંચાયત પૈકી 303 ગ્રામ પંચાયત સામાન્ય તથા 19 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીનું આયોજન કરાયું છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથક પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ ને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
આજે તારીખ 22/6/2025ના રોજ અમારા ગામ ક્ષેત્રવાસ આકોલીમાં સરપંચની ચૂંટણી ચાલી રહી છે, જેનું મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે અને ગામ લોકો પણ ખુશીના માહોલમાં છે અને અમે બધા ગામના નાગરિકો ખુશીના માહોલમાં સારી રીતે મતદાન કરી રહ્યા છીએ. ગામનો શાંતિપૂર્ણ માહોલથી અમે બધા ખુશ છીએ.
શું નામ છે તમારું?
મારું નામ દેસાઈ રાજાભાઈ નારાયણભાઈ.
અમે અકોલી ક્ષેત્રવાસ દેસાઈ ભીખાભાઈ બીજલભાઈ. સુખ શાંતિ ચૂંટણી મતદાન થાય છે. સૌ બહુ સંપત્તિ મતદાન થાય છે.
હર્ષોલ્લાસ સાથે કરે છે. મારી દેવકરણભાઈ ચલાભાઈ, આકોલી ક્ષેત્રવાસની જે ગ્રામ પંચાયતની ચૂંટણી ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને એક જે આનંદનો માહોલ અને જે વાતાવરણ છે.
ઓકે.